નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં અષાઢી બીજના દિવસે ચુમ્મોતેરમી ભવ્ય રથયાત્રા નીકળશે, તડામાર તૈયારીઓ શરૂ. dholka ખાતે ચારશેરીમાં આવેલ શ્રી કૃષ્ણ મંદિરેથી રથયાત્રાના આયોજકો દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આગામી અષાઢી બીજ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારે dholka ખાતે ચાર શેરી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરેથી સવારે નવ વાગે ભગવાન શ્રી કૃષ્ણની ચુમ્મોતેરમી રથયાત્રાનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવશે, જેનું પ્રસ્થાન ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કરાવશે. આ રથયાત્રામાં શણગારેલી ટ્રકો, ટ્રેક્ટરો, ભજન મંડળીઓ, ઢોલ અને બેન્ડ સાથે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાશે. આ રથયાત્રામાં પાંચસો કિલો મગજ, ત્રણસો કિલો કાકડી, સો કિલો જાંબુ, ચાલીસ કિલો દાડમ, સાતસો કિલો મગચણાનો પ્રસાદ તથા પંદરસો ઉપરણીનું વિતરણ કરાશે. આ રથયાત્રા શિવજી મંદિર, મીઠીકુઈ, સોનારકુઈ, ગનીપુર, રેનવાડા, ટાવર બજાર, વેજલપુર, ગોલવાડ, નવી નગરપાલિકા થઈ કલીકુંડ પહોંચશે, જ્યાં રથયાત્રા વિરામ લેશે. ત્યારબાદ ગુંદરા, ખોખરા ચકલા, લકી ચોક, જીકે મ્યુનિસિપલ દવાખાના, પંચશીલ ચાર રસ્તા, ખારા કુવાથી સાંજે નિજ મંદિરે પરત ફરશે. આ રથયાત્રાને સફળ બનાવવા આયોજકો, યુવક મંડળો સહિતના લોકો જહેમત ઉઠાવી રહ્યા છે.
અમદાવાદ જિલ્લાના dholka તાલુકાના ચાર શેરીમાંથી છેલ્લા તોતેર વર્ષથી શ્રી રસિક મહારાજની પ્રેરણાથી રાજા રણછોડની રથયાત્રા નીકળી રહી છે. ચાલુ વર્ષે આ રથયાત્રાનું આ ચુમ્મોતેરમું વર્ષ છે. આ રથયાત્રામાં સવારે સાડા છ વાગે લાલજી ભગવાનની પધરામણી કરવામાં આવે છે. ત્યારબાદ નવ કલાકે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી સાહેબ અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબના હસ્તે રથનું પ્રસ્થાન કરવામાં આવે છે. આ રથયાત્રામાં એક હજાર કિલો મગસના લાડુ, આઠસો કિલો મગ, એક સો કિલો જાંબુ, એક સો કિલો કાકડી અને સો કિલો ચણા જેવા પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. સાથે બારથી પંદર હજાર ઉપરણાનું પણ પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવે છે. આ રથયાત્રા ચાર શેરીથી નીકળી શિવજી મંદિર, કૃષ્ણનગર સોસાયટી, બારકોઠા બજાર, નવી નગરપાલિકા, ખોડિયાર મંદિર, ખોડિયાર મંદિર, સંતોકબા હોસ્પિટલ અને કલીકુંડ થઈ ત્યાંથી પરત ગુંદરા, લક્કી ચોક, મહાકાળી માતાનું મંદિર, ખારાકુવા થઈ નિજ મંદિરે રાત્રે સાડા નવ કલાકે પરત આવે છે. આ રથયાત્રામાં દસથી પંદર ટ્રકો, ટ્રેક્ટર, શણગારેલી રિક્ષાઓ અને એના દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે ભજન મંડળીઓ, બેન્ડ વાજા, ઢોલ નગારા સાથે લોકોને, ભક્તોને આનંદ કરાવતા આ રથયાત્રામાં ભગવાન લોકોના ઘરે દર્શન આપવા માટે આવે છે. તો આ રથયાત્રામાં ધોળકાની તમામ ધર્મપ્રેમી જનતાને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે ચાર શેરી કાછિયા પટેલ યુવક મંડળ તથા શ્રી કાછિયા પટેલ જ્ઞાતિ મંડળ ઓમ પરિવારના પ્રમુખ વતી હું સર્વેને હાર્દિક આમંત્રણ આપું છું. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.